સમાચારમાં આગળ વાત કરીશું. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ બનાસકાંઠાના થરાદ તાલુકાના ચાંગડા ગામે આવ્યા હતા, જ્યાં તેમણે પશુપાલક મહિલાઓને 0% વ્યાજવાળું ક્રેડિટ કાર્ડ આપી મહિલા પશુપાલકો સાથે સંવાદ કર્યો હતો. ત્યારબાદ ગૃહમંત્રીએ ગામની સહકાર મંડળીની તેમજ ડેરી પ્રોડક્ટની મુલાકાત લઈ સહકારી આગેવાનો સાથે પણ સંવાદ કર્યો છે. ગૃહમંત્રી ગામમાં આવવાની લોકોમાં ભારે ખુશી જોવા મળી. ગૃહમંત્રીના હસ્તે પશુપાલક મહિલા દૂધ ઉત્પાદકોને 0% વ્યાજવાળું 50,000 રૂપિયાનું કિસાન ક્રેડિટ કાર્ડ અપાયું હતું, જે ક્રેડિટ કાર્ડ બનાસ બેંક તરફથી અપાયું છે. તો મહિલા પશુપાલકોની આ ક્રેડિટ કાર્ડને લઈ ગેરંટી ગામની દૂધ મંડળી અને બનાસ ડેરી દ્વારા લેવામાં આવી છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ બનાસકાંઠાના પ્રવાસે પહોંચ્યા હતા. બનાસકાંઠાના પ્રવાસ દરમિયાન થરાદ તાલુકાના ચાંગડા ગામે કાર્યક્રમમાં હાજરી આપી હતી. પશુપાલક મહિલાઓને 0% વ્યાજવાળું ક્રેડિટ કાર્ડ આપવામાં આવ્યું છે. અમિત શાહે મહિલા પશુપાલકો સાથે સંવાદ પણ કર્યો હતો.
1983માં મંડળીની સ્થાપના થઈ હતી. તે ટાઈમે 40 લીટરથી શરૂઆત કરી હતી અને આજે મંડળીમાં એવરેજ 15,000 લીટર દૈનિક દૂધ આવે છે. અને મંડળીની મુલાકાત લેવા ગૃહમંત્રી આવ્યા અને સેવા સહકારી મંડળીની પણ મુલાકાત લીધી. એ બદલ સાહેબનો ખૂબ આભાર. ગામ વસ્તી ખૂબ ખુશ થઈ.
અમારે ત્યાં અમિતભાઈ શાહ અહીં પધારી રહ્યા હતા, એ બદલ અમને ખૂબ ખૂબ અભિનંદન અને આભાર મળ્યું. આજે 0% ક્રેડિટ કાર્ડ 50,000નું મળ્યું છે.
કેટલો આનંદ?
ત્યાં બદલ અમને ખૂબ ખૂબ આનંદ થયો છે.
આજ સાહેબ અમિત શાહ સાહેબ પધારી રહ્યા હતા, તો આજ અમને કાર્ડ આપ્યું છે. ખૂબ ખૂબ અમને ફાયદો આપ્યો છે. 50,000 રૂપિયા મફત ફ્રીમાં આપ્યા છે વાપરવા. જ્યારે જુએ ત્યારે લઈ જવાના અને જે કોઈ તમારે કામ પડે, દવાખાનું પડે ત્યારે પૈસા માંગવાના. જે ગામમાં વ્યવસ્થા કરવી હોય તે કરી દેવાની અને શંકરભાઈને કહી દેવાનું તો વ્યવસ્થા સારી પણ.